નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિતશાહ આજે 2 દિવસની છત્તીસગઢની મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ રાજધાની રાયપુર અને નારાયણપુર જિલ્લામાં અનેક કાર્યક્રમોમાં હાજરી આપશે. અમેરિકાએ ઈરાનના ફોર્ડો, નાતાન્ઝ અને એસ્ફહાનના પરમાણુ સ્થળો પર હુમલો કર્યો. ઈરાનના ત્રણ પરમાણુ સ્થળો પર હવાઈ હુમલા પછી તરત જ રાષ્ટ્રપતિ ટ્રમ્પનું ભાષણ. તેમણે કહ્યું, ઈરાન હવે શાંતિ સ્થાપિત કરવી જોઈએ. જો તેઓ નહીં કરે તો ભવિષ્યના હુમલા ઘણા મોટા અને સરળ હશે. આજે કડી અને વિસાવદર બેઠકની પેટાચૂંટણીનું પરિણામ જાહેર થશે. વિસાવદરમાં ભાજપના કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચે જંગ રહ્યો હતો. ગુજરાતમાં 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ અત્યારથી જ સજ્જ. ગુજરાતમાં કોંગ્રેસના જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક કરવામાં આવી. ગુજરાતમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી શરૂ. 81 લાખ મતદારો સરપંચ અને વોર્ડના સભ્યોનું ભાવિ નક્કી કરશે. પાટણમાં વરસતા વરસાદમાં પણ લોકોએ મતદાન કરી ઉત્સાહ બતાવ્યો. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીના 2 કલાકમાં રાજ્યના વિવિધ જિલ્લાના કુલ 43 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.